દમણ દરિયામાં વીસ ફૂટ ઊંચા મોજા ઉછળતા નમો પથ ઉપર પાણી ફરી વળ્યા. દરિયામાં કરંટ સાથે મોજા ઉછળતા સહેલાણીઓએ સેલ્ફી લઈ મજા માણી. સંઘ પ્રદેશ દમણમાં ભારે વરસાદ પડ્યો હતો, તો આ સાથે દરિયામાં પ્રચંડ મોટા મોટા મોજા ઉછળ્યા હતા. વીસ ફૂટથી વધુ ઊંચા મોજા ઉછળતા લોકો તેમાં ભીંજાતા નજરે પડ્યા હતા. દમણના નમોપથ બીચ ઉપર દરિયાના ઊંચા મોજા ઉછળી રસ્તા ઉપર આવ્યા હતા. દમણના દરિયામાં કરંટ જોવા મળ્યો હતો. લોકોએ મોટા મોજામાં સેલ્ફી લઈ મજા માણી હતી. સમુદ્રનું પાણી માર્ગ ઉપર ફરી વળ્યું હતું અને સહેલાણીઓ દરિયાની મોજાની મજા માણી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.